મિત્રો, જો ખરી. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો હું કે કલેજા મજામાં ને મજામાં જશું, કેમ કે તમારા ભાઈના વિડીયો આવતા ને તમને મજા ના આવે એવું થોડું બને. કે કલેજા મજા આવે ને વિડીયો જોઈને મજા આવે ને?
નહીં.
થતું વાંધો નહીં, હવે આવી જાય, વાંધો નહીં. ધીરે ધીરે આપણે ચાલુ કર્યું હોય તો હવે તમને મજા આવી જશે. એ મિત્રો ફાઇનલી જુઓ, સુખનો સૂરજ હવે ઉગી ગયો, સોરી ઉગી નથી ગયો, હમણાં આથમી જાય. જુઓ મિત્રો, સાંજના છ થઈ ગયા છે. તમારા ભાઈ બ્લોગ ચાલુ કરી દીધો, કેમ કે હમણાં છ દી થઈ ગયા, પાંચ દી થઈ ગયા, આપણે લોંગ વિડીયો નથી નાખ્યો ને એના પાંચ છ દી થઈ ગયા છે. ને આજે તમારો ભાઈ ફાઇનલી લોંગ વિડીયો લઈને આવી ગયો ને આપણે એકલે વિડીયો ચાલુ નથી કર્યો, આપણા ભેગો હે આપણા કાકાનો છોકરો. કા કેમ એક્ટિંગ કેમ છે, કંઈ ઘટે ભલે જરીક ઓવર એક્ટિંગ થઈ જાય, હાલે અમારે કાં બરોબર ને? શું કે મજામાં ને? કાકાનો છોકરો કે મજામાં મજા. કા હમણાં ક્યાં ગયો તો?
જય નહીં, જય નહીં.
હે, સુરત નતો ગયો?
હા.
શું કરવા ગયો તો?
હે કઈ પણ ઘેર રોકાવા.
એને ફોન ઘરે ગયો તો કા?
હા.
કે આ સાઈ હું તું કાયમ સાયકલ લઈને જ રખડતો હોય, આ સાયકલ મૂકી દેતો હોય તો ઘેરે.
મન મને કહેવાનું, સાયકલ લે નહીં કહેવાનું.
હો
સાયકલ લે નહીં કહેવાનું, મન કહેવાનું.
કા સાયકલ ને કમ કઈ વાંધો?
ઊભો રે તો તું.
મિત્રો એ કહે કે તારે જી કહેવું ને મને કહેવાનું, મારે સાયકલ ને કઈ નહીં કહેવાનું. પણ તું મિત્રો આ જો તો ખરી, પણ મિત્રો આ હેને
ટાટિયા ભાંગી નાખ્યો. ટાટી ભાંગી નાખી.
ખોપડી તોડ, ખોપડી તોડ સાલે.
મિત્રો આ આ મિત્રો અહીં ઉપર ચડાવી મૂક્યો હો, પણ પણ કા પણ મેં શું કર્યું?
આ દીકરું સાયકલ ઈ મારું દંડી ખો.
આપણે સાયકલ ને કીધું એમાં શું થઈ ગયું?
ઓ મારા બાપે આલે તો ટાંગા ભાંગી ગયો.
પણ કા પણ મેં શું કર્યું?
સાયકલ લે કહેવાનું તો મને કહેવાનું, સાયકલ લે નથી કહેવાનું.
એ કે મિત્રો જી કેવું નહીં કે મને કહેવાનું કે મારે સાયકલ ને કંઈ નહીં કહેવાનું. મિત્રો આને ખાલી મેં એટલું કીધું ને કે હું હું સાયકલ લઈને ફરતો હોય આખો દી, એ માટી ખોટી લઈને વાહે થયો, પણ ખોટી જ મૂકતો હોય હમણો.
હે
મિત્રો જોવો તો ખરી, પણ લીમડા ઉપર પછી ખોટી જ મૂકતો હોય, પણ સાયકલને જ કીધું, તને ક્યાં કઈ કીધું હે મેં?
હે
મિત્રો લાકડું ભાંગી ગયું, લાકડું ભાંગી ગયું. મિત્રો આ જો આને ઉપર ચડાવી મૂક્યો, પણ એ
તૂટે નહીં.
મિત્રો જો આ હે ને લીમડા ઉપર ચડાવી દીધો. પણ
એથી ગંધી.
ટાંગા ભાંગ હેઠો ઉતર.
પક્કા મેં શું કર્યું?
હું સાયકલ ને કેવા ના વાડી તો સાયકલ ને કામ કીધું.
તો સાયકલ ને જ કીધું, થોડું તને કઈ કીધું હે?
હેઠો ઉતર. હા હેઠો ઉતર.
કા
હા હેઠો ઉતર.
નથી ઉતરવું, તું માર.
કા
પપ્પા ઉતરું ઉતરું
હાલ ઉતર.
ઉતરું જારે દે.
હાલ ઉતર.
શું હે બોલ.
બાર હું
મિત્રો ફાઇનલી આપણે નીચે ઉતરી ગયા ને આ ડેન્જર વસ્તુ હે, ખતરનાક વસ્તુ હે. કા કા હોટી લઈને કાં આવે છે? તો શું હે, શું હે તારે, શું હે, શું હે, શું હે, શું હે તારે?
હું હે બાય બાય બાર હું હે
પણ શું હે, શું હે, હે શું હે તારે, શું હે?
તારે હું તારે હું હાલ બોલ.
એ હોટી ના લેતો મૂકી દેજે. કા પણ મેં શું કર્યું? પણ એમ ગોથો મારી ગયો. પણ પણ મેં શું કર્યું?
હાલ તારે શું હે બોલ. હાલ તારે શું હે બોલ.
હોટી મૂકતો પછી કહું ને એને હવે જયારે પૂછીએ શું હે તારે?
તારે હું
મારે જ ઘણું હે.
તારે શું હે?
શું હે? પાવર હે?
બહુ પાવર કરો કઈ મને.
હે
હા બહુ પાવર રાખો તું.
કા પાવર તો થાય ભાઈ, પણ નહીં કરું નહીં કરું પણ પાવર પણ
પાવર કરો તો મને એક ટાંગો બંધ. બહુ પાવર કર.
એ જો તો લાકડું ભાંગી નાખ્યું. ક્યાંય લાકડું ભાંગી નાખ્યું એ
હાલ
મિત્રો? આને લાકડું ભાંગી નાખ્યું જો હતા. અહીંથી એને આ બટકા કરી નાખ્યા, બે બટકા કરી નાખ્યા. એટલું મરાય જોવો મિત્રો, આ એને બે બટકા કરી નાખ્યા આના, એટલું મરાય.
હા ટાંગા તોડવા તારે
હું આ કીને મારા ટાંગા તોડવા? આમ શું હતું, શું હતું હે? નહીં કઈ તને તને થોડું કઈ કહેવાય.
એક પાવર
પણ કા પણ
બહુ પાવર કઈ મને.
કા
વિડિયો બંધ કર પેલા.
વિડીયો બંધ નહીં થાય.
પાઠા ખાવા જો
કા ભાઠા કા
ફાઈગ ને બંધ
ભાઠા કા ખાવ કા
ખાને તો પાઠા જ ખાવા પડે. તો વિડિયો બંધ કર. પાઠા ના ખાવા હોય
વિડીયો બંધ ના થાય ભાઈ, નહીં થાય.
કા કા
વિડીયો શું કરવા બંધ કરું હે? મોટી મિત્રો આની ત્રણ કટકા કરી નાખ્યા જુઓ તા. આ એક કટકો, બીજો ને ત્રીજો. ખોટી ભાંગવાના ધંધા કરી દે તું. કા ભાંગ નાખી આ? કા ભાંગ નાખી હે? પણ લાગે હે,
તારે હું લાગે
લાગે હે.
હું તારે હું લાગે હે.
बड़े खतरनाक लोग हैं। क्या?
જો મિત્રો એને બાકી નોટંકી બાજુ શું હે તો શું હે,
તારે હું હે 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 તારે હું
શું હે, શું હે, શું હે બાજુ હે. મિત્રો જો આની કાટલો પકડી લીધો, પણ મુઈતા ખરે પણ.
અરે તારે શું છે? પોપટ કઈ કરવા આવી જાય.
હે
કઈ કરવા આવી હતી બહુ.
પણ મેં શું કર્યું? પણ
વિડિયો બંધ કરીને કા
વિડીયો બંધ નહીં થઈ. કાં કઈ પ્રોબ્લેમ હે તને?
મઈ જા.
અહીંયા આવ, તને કહું.
તો ખાવા દે.
સોસા ડોક્ટરે ના પાડી તને, એક તો તું માંદો હું.
બોલ હો.
બે હે શું હે તારે?
તારે કોણ આવે? તારે કોણ આવે?
શું હે શું હે શું હે શું હે શું હે શું હે શું હે?
અરે તારે હું
મિત્રો આ જો હતા કાટલો પકડી લીધો, પણ કાટલો તો મૂક તું. જો મિત્રો જોતા
હાલ બાજુ તારે તારે બાજુ.
હે તાર બાજુ હાલ હાલ.
હા હાલ હાલ લેડી
હું રેડી
બાજુ આવી જાય.
એમને હું રેડી હું રેડી કિને માનત બાજુ તને થોડો મારાથી પુગાય, તને પુગાય જ નહીં મારાથી.
હાલ તારે બાજુ હે તારે હાલ તારે બાજુ તો આવી. હા હાલ બાજુ હોય તો આવી જાય.
પણ કા પણ માર કા મિત્રો મને માર્યો આની આની મને માર્યો. હું દાથું કે કા માર્યું કા?
બાજુ કા નત બાજુ?
હે મને બીક લાગે તારાથી,
હા નત બાજુ. તો બાજુ તો આવી જાય ને
નથી બાતું.
તો કઈ
જો મિત્રો જો હેને બાકી હવે મિત્રો એની સાયકલ લેવા જાય હો. બધું જાય પણ સાયકલ નહીં મૂકવાની. ફાઇનલી મિત્રો સાંજ પડી ગઈ અને હવે હેને વિડીયો આપણે અહીં સુધી રાખી. ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. શું કેવું તારે કંઈ કેવું હવે?
ના
બહુ માર્યો તે મને હો આજ.
હજી પાઠા ખાવા છે તો હજી માર,
ના ભાઈ મારે તારા હાથના નથી ફાટા ખાવા ભાઈ.
હજી ખાવે તો હજી માર.
ના ના
એક માર લો.
ના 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 હવે એકે નથી મારવા. તો મિત્રો મળીએ બીજા વિડીયોમાં, તો બાય બાય.